Banaskantha માં પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર સ્ટાફની અછત છે. 40 મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી હોવાનો પણ ખુલાસો થયો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 111ના મહેકમ સામે 25 જેટલી જગ્યા ખાલી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 74ના મહેકમ સામે 15 જગ્યા ખાલી છે. કુલ 185 મેડિકલ ઓફિસરના મંજૂર મહેકમ સામે 40 જેટલી જગ્યાઓ છે જે ખાલી છે. કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના પ્રશ્નમાં સરકારે આ જવાબ આપ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 74ના મહેકમ સામે 15 જગ્યા ખાલી છે. કુલ 185 મેડિકલ ઓફિસરના મંજૂર મહેકમ સામે 40 જેટલી જગ્યા ખાલી છે. ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના પ્રશ્નમાં સરકારે આ જવાબ આપ્યો છે. રાજ્યની સરકારી હોસ્પિટલમાં ફિઝિયોથેરાપિસ્ટની જગ્યા ખાલી છે. મંજૂર 92 જગ્યાઓ સામે 55 ભરાયેલી, જ્યારે 37 જગ્યા ખાલી છે. ખાલી મહેકમ ભરવા માટે માંગણા પત્રક મંગાવવામાં આવ્યા. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સવાલ પર સરકારે આ જવાબ આપ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ પારેખ ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. જી હિતલ, જે રીતે રાજ્યની સરકારી હોસ્પિટલમાં ફિઝિયોથેરાપિસ્ટની જગ્યા ખાલી છે જેને લઈને માંગણા પત્રક માંગવામાં આવ્યા હતા, શું વિગતો, સરકારે શું જવાબ આપ્યો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યની સરકારી હોસ્પિટલોમાં ફિઝિયોથેરાપિસ્ટની જગ્યા ખાલી હોવાની વાતનો સરકારે સ્વીકાર કર્યો છે. કુલ 92 જગ્યાઓ સામે 55 જગ્યાઓ ભરાયેલી છે, જ્યારે 37 જગ્યાઓ ખાલી છે. ખાલી મહેકમ અંગે જે જગ્યા ખાલી છે તેના માટે માંગણા પત્રક એટલે કે કેટલી જગ્યાઓ ભરવી જરૂરી છે એ અંગેનું પત્રક મંગાવવામાં આવ્યું છે અને સરકારે જવાબ આપ્યો છે કે આ અંગેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે વિધાનસભામાં આજે ખાલી જગ્યાઓ પરિપ્રેક્ષમાં જે રીતે બનાસકાંઠાની પણ વાત કરવામાં આવી હતી અને Banaskantha ખાલી જગ્યાઓ તે પરિપ્રેક્ષમાં પણ કોંગ્રેસ દ્વારા સરકારને ઘેરવાનો પ્રયત્ન થયો હતો. ગેનીબેનના પ્રશ્નમાં મેડિકલ ઓફિસરની 40 જગ્યાઓ ખાલી હોવાની વાતનો ક્યાંક ને ક્યાંક સ્વીકાર થયો છે અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 74 મહેકમ સામે 15 જગ્યા ખાલી હોવાનો પણ સ્વીકાર રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. નળ સરોવર પક્ષી અભયારણ્યમાં પક્ષીઓનો શિકાર થાય છે. વર્ષ 2022માં પક્ષીઓના શિકારના 3 કેસ નોંધાયા. 2023માં પક્ષીઓના શિકારના 6 કેસ નોંધાયા છે. શિકાર કરતા 3 શિકારીઓને પકડી લેવામાં આવ્યા. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાના સવાલ પર સરકારે આ જવાબ આપ્યો છે.
હેતલ પારેખ સંવાદદાતા અમારી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. જી હેતલ, નળ સરોવર પક્ષી અભયારણ્ય જેને લઈને 6 કેસ નોંધાયા હતા શિકારના, શું કાર્યવાહી થઈ? ઇમરાન ખેડાવાલાએ આ સવાલ કર્યો હતો.
જી, ચોક્કસ એવું કહી શકાય કે નળ સરોવર પક્ષી અભયારણ્ય છે, એ અભયારણ્યમાં છેલ્લા 2 વર્ષમાં કેટલા શિકારની ઘટનાઓ બની છે આ અંગે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રશ્ન કર્યો હતો ને એમાં સરકારે સ્વીકાર કર્યો છે કે કુલ 2 વર્ષમાં 9 ઘટનાઓ આ બની છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો 3 શિકારીઓને આમાં પકડવામાં આવ્યા છે અને ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. વાત હવે લોકસભા ટિકિટની.